હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા?
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં તો છો?
મજામાં મજામાં જ હશો.
તો સ્વાગત છે નવા વ્લોગમાં.
છે અમારા વ્લોગમાં.
બધાને જય માતાજી, જય વેલનાથ.
જય માતાજી, જય વેલનાથ.
અને આજ તો વાગી ગયા છે સાંજના સાડા છ, એટલે કાંઈ સવારનો ઉત્તમના પપ્પાએ વ્લોગ ઉતાર્યો નહીં હોય, કેમ કે ઈ ઈ ગયા હતા જાહેર વાઢવા, એટલે સવારથી નો વ્લોગ ઉતાર્યો નહોતો.
અને આજે હા હા એ કાંઈ ઉતાર્યો નથી ને હજી તો આપણે કામેલી આવ્યા છીએ, હજી તો એમનામાં જ તે. હા હા નથી સ્ટાર્ટ કરી નથી ને એવું છે બધું.
અને હવે દૂધ બૂધ લઈને આવ્યા છે તો ચા પી લેવી, એને ચા પાઈ દેવી.
હા
સવારની ચા ન પીધી હોય અને આમે જો કે સાંજે તો ચા બનાવવાની જ હોય, એટલે ચા પાઈ દેવી.
હા તો સારું, આવું બનાવી રહીજો વિડીયો સાથે.
તો હાલ
ફાઇનલી જો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. ત્યારે કામેલી એ બધા ગામમાં જવાનું છે, સાહેબ દૂધ પેલું સાહેબ હું દૂધ ને એવું લેવા માટે. તો ઉત્તમભાઈ ને એ બધા જો આમ રમે છે. શું કરે ઉત્તમ? ત્યાં ખીલામાં પડશો, આનકો આવો, ત્યાં ન રમવું. હાલો, હા આનકો આવો.
ઉડે.
એ ઢાંકણું નો એમ ન ઉડે, વાગી જાય. એ આ ખીલામાં ઉડે નહીં, ખીલા છે વાગી જાય. સારું તો બનાવી રહ્યો વિડીયા સાથે. આપણે જવાનું છે ગામમાં. પાણીનું કેન બેન તો કાંઈ ખાલી થાય એમ છે નહીં આજ. સારું તો બનાવી રહ્યો, જઈએ છીએ. રોટલા બોટલા થઈ ગયા તો બાકી છે?
થઈ ગયા.
થઈ ગયા,
એક રોટલો કર્યો અને ત્રણ ભાખરી કરી,
દેખાડો તો ખરી એમ.
ચાર ભાખરી બનાવી અને એક રોટલો.
હા છે.
ભાખરીનો લોટ બાંધી દીધો છે.
અમારો ઉત્તમભાઈ
રમતા તો બે શીખવા મની
તો પર દોડાય નહીં ને તો
દોડાય ક્યાં એમ ને શીખવા આવે જ તે
વેકેશન કરી કરીને થાકી ગયા હવે,
કે ને.
વેકેશન
બહુ
હા
હે
વેકેશન કર્યું. કેટલા પંદર દિવસ રહ્યો,
હા હા પંદર દિવસ રોજ.
કેટલા? પંદર દિવસ વધારે
હા હા પંદર વીસ જમા હશે.
તો
હું જોત ને
ક્યાંય લોન લઈ ગયા ક્યાં
કાંઈ લોજ લઈ ન ગયા મને વેકેશન.
કોને? તારે જ પાઈને જ રહેવાનું હતું ને.
તને કીધું તને કીધું શું ગાંઠવા જાવ.
હા એમ એને ક્યાંય જવું નહોતું એટલે ક્યાંય ગયો નહીં. તો સારું, હવે જો દિયા થમન તૈયારી છે. ફાઇનલી તો જો આવી ગયા છે ઘેરે, અને ઘેરે આવીને નહીં જો વાળુનો સમય થઈ ગયો છે તો આ બધે વાળું કાઢ્યું છે તો આપણે જમી લેવી છે, કારણ કે આજ ઉતાર્યો નહોતો અને અત્યારે જ આપણે વિડીયો ટાઈટ કર્યો છે. સારું તો હાલો જોઈએ છે. અમારો ઉત્તમભાઈ જો અહીંયા બે,
પાંચ રાડા મે પાંચ કેરી મેકલાવ મારા વાલા.
અમારા મોહિતભાઈ, અંધારું પડે છે.
ખબર પડે.
અને અહીંયા જો અહીંયા જમવાનું કાઢે છે.
બાકી લેતા જા. હાલો બધા જમવા.
હા
સેવ ટમેટાનું શાક, રોટલો, ભાખરી, કેરી.
હા, કેરી છે, સરસ.
હાલો બધા જમવા.
સારું હાલો તો જમી લેવી. એટલે ઓનલાઈન પાર્સલ આવ્યું છે અને આ ફરીવાર આપણે રિટર્ન કર્યું ને પાછું આવ્યું છે, એટલે જોઈએ છે જો આવું છે. અને આપણે પાછું રિટર્ન કર્યું હતું, પાછું આવી ગયું છે અને હવે પાછું જોઈએ છે ચાલુ થાય કે નહીં એમ. આવું બધું હતું ભાઈ. તો આ છે પાવર બેંક, આપણે ઓનલાઈન મગાવી હતી એટલે જો આવી, કારણ કે જો ચાલુ નીકળે પાછી તો સારું. જો આ સ્કૂલો તો ચાલુ થઈ છે, આમાં ઓલખરે બંધ થઈ ગઈ હતી, જો ચાલુ છે. તો આવું હતું બધું. અને ઓનલાઈન ખાસ તમારું ઓનલાઈન મગાવવામાં તો બહુ ધ્યાન રાખવું પડે છે. ઘણી જગ્યાએ ફ્રોડ થાય છે, ઘણી જગ્યાએ આવું બધું થાય, એટલે આવું છે. ને આપણે જો આમાં બીજું શું શું છે એ જોઈ જોઈએ. બીજું આની હારી બીજું તો આવા કાર્ડ આવ્યા છે, આમાં બધું લખેલું હોય, આપણે કંઈ આવડતું નથી અંગ્રેજી લખ વાંચતા અંગ્રેજી. તો આ કોડ આવ્યો છે, આ કોડ તો કે આમાં સડે નહીં, એ છે ઓલા ફોનનો.
જોઈ છે સાચી થઈ છે કે નહીં.
તો સારું, તો આમાં આમાં પાછો નાખી દેવી કોડ. અમારો ઉત્તમભાઈ જો લઈ લીધું છે પાછું. ચાલુ થયું,
જો નાખવા જોઈ છે.
હે થઈ ગયું
થઈ ગયું, જો થઈ ગયું.
તો સારું થઈ ગયું ચાલુ. આપણે એ જ કામ છે ફાઇનલ. તો ચાલુ થઈ ગયું છે અને આવું બધું હતું ભાઈ પાવર બેંકનું.
ફાઇનલી એ તો ખુશ થઈ જશે, એનું પાવર બેક આવી ગયું એટલે.
હા
એ તો નથી, એ તો એની જ મોજમાં છે. જો એક ધારા પાવર બેક આવ્યું તારનું હું જોઉં છું ને હું વિચાર કરું છું કે આગળ મને કાંઈ સવાલ જવાબ કરે કે નહીં એમ. મેં તો ઘણી બધી જોયું પણ મને તો કોઈએ કાંઈ સવાલ જવાબ કર્યો નહીં, કેમ કે પાવર બેક આવી ગયો એટલે ખુશ થઈ ગયા. એમાં એવું છે, લાઇટનો બહુ પ્રોબ્લેમ હોય કે નહીં, એટલે એને પાવર બેકની ખાસ જરૂર પડે, એટલે એ પાવર બેક આવે તો ખુશ થઈ જ જાય ને. તમે પણ બધા કહેજો કે આપણે યારે એવું ફિલિંગ થતું હોય તો ખુશ થાય કે ન થાય? થાય જ તેને, હું કહું છું થાય જ તેને. એમ તો આપણે સારું જો કે આપણે ફોનને સાસ કરવાનું સારું રહે છે. કેમ
હમણાં વાડિયું રહી છે, હમણાં અઠવાડિયું લાઇટ નહોતી, અઠવાડિયું નહીં કે આપણે એક ઓનલાઈન પાર્સલ આવ્યું હતું અને આપણી સાથે ફ્રોડ થયું. ચારથી પાંચ દિવસ થઈ ગયા લાઇટ નહોતી. અને આ વાવાઝોડામાં તો ઘણાના ટીસી બળી ગયા, ઘણાના મીટર બળી ગયા, ઘણાના કોઈ લાઇટ ના હતી. એટલે આ વાડીઓમાં પ્રોબ્લેમ ચોમાસામાં બહુ થાય. એટલે ખાસ કરીને આવો પાવર બેંક હોય તો જરૂર પડે ને આવું બધું. એટલે ખાસ તો આપણે એવું બહુ કે કારણ કે પાવર બેંક હોય તો સારું પડે, કારણ કે એકવાર ચાર્જિંગ કરાવી તો આમાં ચાર્જિંગ શા કરે, તો પાવર બેંક હોય તો સારું પડે, આપણે ચાર્જિંગ થાય ને હેલ્યા કરે આવું. તો હવે અને ખાસ કરીને એ કે મિત્રો જેટલા તમે અમને અત્યાર સુધી સપોર્ટ કર્યો આમ કરતા રહેજો, આગળ કરતા રહેજો, અને પણ લાઈક તો કરજો જ તે, કારણ કે લાઈક તો કરજો જ તે. અને આવા નવા તમે સપોર્ટ કરતા રહેજો અને કરો છો અને કરતા રહેજો. ખૂબ ખૂબ તમારો આભાર.
તો સારું, ઉત્તમના પપ્પાએ આભાર વ્યક્ત કરી નાખ્યો છે.
અને
તો આપણે એ કેવી છે કે લાઈક એ કરજો અને ચેનલમાં નવા આવે તો સબસ્ક્રાઈબ એ કરજો. તો હવે આપણે વિડીયોને વિરામ આપશું. તો વિડીયોને વિરામ આપવાની ના પાડે છે, કેમ કે આજ તો સાંજે જ વ્લોગ શરૂ કર્યો છે, એટલે બનાવી રહેજો વિડીયો સાથે.
વિડીયોને વિરામ હું ખેંચી લ્યો.
મને એમ કે એણે દિવસે લીધો છે, પણ ઘરે આવીને મને કીધું કે આજ તો આપણે મેં આખો દિવસ વિડીયો ઉતાર્યો જ નથી. એટલે આપણે આજ ગરમી એવી હતી ને વાતાવરણ એવું, તો આમ એવો વાદળ હતું ને આપણને એમ થાય કે વરસાદ આવીને આગળ તૂટી પડશે, પણ આખો દિવસ તો હું તો વાટ વાટ જોઈ રહી, પણ કાંઈ વરસાદ આવ્યો નહીં.
ગરમી ગરમી તો એટલી હતી બધી તો કેમ
અને અત્યારે એટલો પવન છે, પણ જો ગરમી એટલી થાય છે, ત્યાં રહેવાતું નથી એવી ગરમી થાય છે. બહુ સારો છે, પણ તોય ગરમી એટલી થાય છે. હવે તમે નવરા થઈ ગયા?
નવીરા થઈ ગયા,
હમ પાવર બેક આવ્યું એટલે ખુશ થઈ ગયા.
ખુશ થઈ ગયા.
હા, આવું છે.
તો સારું, તો હવે વિડીયાને વિરામ કરીશું કે ના કરવો? હાલો થોડાક હાંચવી આગળ જોઈએ છે.
હા હા.
ઉત્તમભાઈ આજ શું કામ કર્યું આખો દી?
બાપુ ડાયરો
બાપુ ડાયરો ક્યાં
વિડીયો ઉતાર્યા શોર્ટ
ક્યાં
ફોનમાં.
ફોનમાં? એમ તો આજ તો ફૂલ એન્જોય કરી છે ને, હે એવું છું ને તો તો ગોટું વી ગયો કેમ નો રહ્યો અહીં રો મહિનો કોણ લેવા આવ્યું?
હમ ફૂલ ફૂલ ગોટુ ભાઈ વી જાય ઘરે. હમ ન જઈ રોમીના. હમ બાપા
કાકા લેવા આવ્યો તો એ વી ગયો. તો ફરી હવે ફરી વાર એ જો કારે ભૂલ કરે ને તો હવે ફરી વાર લાવવાનું નહીં, કારણ કે ભાઈ ન્યા જ આવી એટલે રોઈને માયા થાય.
વી ગયા.
અને અહીંયા પાછો રહે નહીં, બરોબર. એટલે હવે એને કાંઈ કાંઈ નજીક તો છે નહીં, તો આપણે એને નજીક તો છે નહીં, નકર તો એને વારા ઘણીએ લાવી. તો હું વલોક ઉતારવા તું હું કુડી બેઠો, હવે બરોબર આવશે ને.
છે. ઈ દેશી ખુરશી હો પાછા, એમ કે હું ખુરશી બેઠી.
હા, દેશી દેશી
અમારી દેશી ખુરશી છે. ખુરશી બતાવો તો ખરા જરા.
હા કુડસી તેમાં હા
ના માટે જ તે ઈ ખાટલો ઢાળેલો હોય ને તો ખાટલે ન બેહી, અહીંયા આવીને જ બેહી જાય. વરસાદ હોય કે ન હોય.
ના એવું છે બધું.
હા, એવું છે.
તો વિડીયોમાં બન્યા રહેજો, તો આવી રીતે સપોર્ટ કરો છો, કરતા રહેજો. એક નાના ભાઈ તરીકે, એક નાના બેન તરીકે સપોર્ટ કરતા રહેજો.
હા હા હા. અને અમારા વિડીયો સારા લાગે તો લાઈક કરવાનું ભૂલતા નહીં.
લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવજો, બાય બાય.